જય માતાજી દોસ્તો, આજે અમે છીએ એક ગાર્ડનની અંદર સરસ મજાના અને અમે બાળકોને લઈને રમવા આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો અમારી આ વિશ્વા દીકરી જે ત્રણ વર્ષની છે અને હિંચકાઓ ખાય છે અને ખૂબ મજા આવે છે. તમે જોઈ રહ્યા છો. એ ગઈ, આવી આવી. અને અમારા વિશ્વાબેન અહીંયા રમી રહ્યા છે અને હિંચકાઓ ખાય છે. સરસ મજાનું અહીંયા ગાર્ડન છે. બે હિંચકાઓ અહીંયા છે.
ગાડી ગઈ, ગાડી ગઈ,
અને અમારા વિવેકભાઈ હતા જે લહરપટ્ટી ખાય છે સરસ મજાની.
ગાડી ગઈ, ગાડી ગઈ.
અને જો ઈ ગાડી ગઈ સરળ એમ કે છે. અને અહીંયા શ્રીનગરની અંદર ખૂબ એટલે ખૂબ અત્યારમાં મજા આવે એવું વાતાવરણ છે, ઠંડીને એવું છે. અને અહીંયા અલગ અલગ રીતે બધું રમવાનું છે, તે તમને હું એક પછી એક દેખાડીશ. અને દી આથમવાનો ટાઈમ છે, સરસ મજાનું મોસમ છે, ઠંડી છે. અને હે હવે હિંચકા ખવડાવીએ છીએ વિશ્વાબેનને. અને હું એકવાર આમ બધી જગ્યાએ દેખાડી દઈએ કે કેવું બધું છે. અને વિશ્વાબેનને નીચે ઉતારી દઈએ. ફાઇનલી ઉભા રહ્યા વિશ્વા, હાથ કાઢી નાખો. અને વિશ્વાબેન હવે નીચે ઉતરી ગયા છે અને દોડવા લાગ્યા છે. તો હવે આપણે બધા એક પછી એક ઇવેન્ટ આપણે શું શું અહીંયા રમવાનું છે તેના વિશે જાણીશું. અને અમે વિવેકભાઈને સાથે લઈને હાલીશું. વિવેકભાઈ હાલો, આપણે અહીંયા આવી જાઓ. બધા એક પછી એક દેખાડવાનું છે હો ને બધાને કે અહીંયા હું શું રમવાનું છે. હાલો ઓલી બાજુ અહીંયા જાઓ. અને આ એક છે સરસ મજાનું આવી રીતે રમવાનું. અને વિવેકભાઈ મારે રમી રહ્યા છે. વિવેકભાઈ બે બાજુ પગ રાખીને દેખાડો તો એકવાર. બે બાજુ, એક આગળ પાછળ. હા બસ, એક બે બાજુ એને ફાવતું નથી પણ એ બહુ મજા આવે એવું છે. આ પહેલો ઇવેન્ટ થઈ ગયો અહીંયા. હવે હાલો બીજી જગ્યાએ હાલો. હાલો જલ્દી વિડીયો બનાવી નાખીએ આપણે એક સરસ મજાનો. અને એક અહીંયા છે એક બેસવાનું છે સરસ મજાનું, જે તમે જોઈ રહ્યા છો. આવી રીતે છોકરાઓ બેસીને પોતે ગાડી હાંકી શકે. જો અહીંયા છે, જો વિવેકભાઈ સરસ મજાની ગાડી હાંકી રહ્યા છે અને ખૂબ મજા આવે છે. ખૂબ એટલે ખૂબ કાશ્મીરની અંદર આવીને એને ખૂબ મજા આવી. વિશ્વબેન થોડાક આગળ લાગી ન જાય. અને અહીંયા એક સરસ મજાનું આવી રીતે પૈડા જેવું છે, એક સગડોળ ફેરવવાનો આવે. વિવેકભાઈ ફેરવો તો કેમ મજા આવે છે ને? બોલતા જાઓ હાર વાર. અહીંયા તો ખૂબ મજા આવે છે. અને અહીંયા અને અહીંયા બેસવાનું છે. અહીંયા સરસ મજાનું વિશ્વા બેઠી છે, જે એની અંદર એ ગોળ ગોળ ફરવાનો આવે છે. અને અહીંયા ચોથા નંબરમાં છે, પહેલાં બીજા ત્રીજા ચોથા અને પાંચમા નંબરમાં આવી રીતે છે, જે બાજુઓને મજબૂત કરવા માટે, જે આવડે બાજુને મજબૂત કરવા માટે છે. અને વિશ્વાબેન અહીંયા બાજુ બેઠા છે. સરસ મજાનું ગાર્ડન છે. વિવેક આ બાજુ, હા હાલો.
જે વિશ્વાબેન બેઠા હતા ત્યાં વિવેકભાઈ બેસી ગયા છે. જો આવી રીતે સગડોળમાં એ બેસવાનું આવે, તમે જોઈ રહ્યા છો કેવું. જો અમારા વિવેકભાઈ કેવા સગડોળ ફરી રહ્યા છે, ખૂબ એટલે ખૂબ મજા આવે છે. એને જીબડી કાઢતા જાય છે. હારો હાલો વિવેકભાઈ, આ બાજુ આવો, હાલો જલ્દી. બધામાં એક એક જોઈ વડે દેવી. હાલો બધાને.
મેં તો આખું આમ
હા હાલો આવી જાઓ. વિશ્વ આમ જો તારા બૂટની વાદળી ખુલ્લી ગઈ છે. હાલો. અને એક અહીંયા સરસ મજાનું છે, પણ એ તૂટી ગયેલું છે એટલે ધડી નહીં રાખીએ એમાં. અને આ દંડ કરવાનું છે નાના છોકરાઓને. જો આ વિવેકભાઈ એક બે વખત દંડ કરશે, બસ એવી રીતે કૂદકા મારવાના હોય એને.
વિશાલ
નાના છોકરાઓને મોટા બધા કહી દે કે
પડી ગયો.
હાલો આમ કરવી આવો. હાલો વિવેક, હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં. હાલો એ નાની પડશે. હાલો આમ કરવી આવો. આ બાજુ એક બાર ના, અહીંયા એમ નહીં આવડે, બધા એક એક કામ કરીને પછી આપણે આઈન કરવી આવશે.
ખાવા જાવ.
હાલો જો અમારા વિશ્વાબેન, એક આ સરસ મજાનું એવું ઇવેન્ટ છે કે જેની અંદર તમે એક સરસ મજાનું રમી શકો છો આવી રીતે.
અહીં જોઈ રહ્યો દંડો મારો
હાલો વિવેક એન કરવી. હાલો આ ટાયર ઉપર આપણે ફરતા ફરતા આમ એકવાર સકડું મારી દો.
તકડો.
હા ઉપર હાલી જવાનું હોય, પડતા નહીં. હો વિશ્વ તું નો હાલતી બેટા, તું નાની છો. આવી રીતે એક સગડોળ છે જે ટાયરની અંદર છે, ખૂબ જ સરસ મજાનું. ચાલો વિવેક આ બાજુ અહીંયા આવો. હવે એક આ બાજુ અહીંયા ઉપર ચડતો થોડો થોડોક જ તે. અને આ એક થોડુંક હલ્લી ગયેલું છે એટલે વિવેકભાઈ નહીં ચડે. આ સરસ મજાનું સગડોળ ફેરવવાનું છે. અને અહીંયા બાળકોને ધ્યાન રાખતા રાખતા આપણે અહીં બેસી શકીએ, જે અહીંયા બેસવાનું આવે સરસ મજાનો. આ બેઠા બેઠા બધા આખા ગાર્ડનનો નજારો તમે જોઈ શકો છો. અને આ બધી મોટી મોટી બિલ્ડિંગો છે, અહીંયા ચાર માળની બિલ્ડિંગો છે. ગમે ત્યારે અહીંયા બેસવું હોય તો આરામથી બેસીને તમે બધા છોકરાઓનું ધ્યાન રાખી શકો છો અને રમી શકો છો. અને વિશ્વાબેન અમારી પાસે આવી ગઈ છે ફાઇનલી. અને વિવેકભાઈ પણ હવે લહરપટ્ટી ખાવા જાય છે. અને અત્યારમાં અમે બાળકોને શ્રીનગરની અંદર ફરવા લાવ્યા છીએ અને ખૂબ મજા આવે છે. શ્રીનગરની અંદર ગમે ત્યારે ફરવા આવો એટલે બેસ્ટમાં બેસ્ટ જો ફરવા લાયક શ્રીનગરની અંદર હોય ને તો અહીંનું વાતાવરણ એક સરસ મજાનું હોય છે. ડલ લેક છે, મુગલ ગાર્ડન છે, પછી આપણે ઘણા એવા ઇવેન્ટો છે અહીંયા જોઈ શકીએ છીએ. શંકરાચાર્ય મંદિર છે. અને અમારા અહીંયા બધા રહીએ છીએ ડુંગરાની નજીક હશે અને આવી રીતે ક્વાર્ટરો છે શહેરે બાજુ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂર કહેજો. અને એકવાર અમે બાળકો પાસે જઈએ છીએ. વિવેક અને ઊભા રહેજો અને બધાને હેલો અમારા વિવેકભાઈને હવે બધા જો
ટાટા ચલ ગાડી.
ટાટા સર. વિવેકભાઈ ફાઇનલી કહી દીધું છે ટાટા. એટલે હવે આપણે અહીંયા વ્લોગને બંધ કરીશું. અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂર અમને કહેજો. એકવાર પાછળનું વાતાવરણ તમને દેખાડી દઈએ. જો બાય બાય.